સંઘ પ્રદેશ દમણમાં વરસાદની મહેર જારી છે. સતત ચોથા દિવસે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પ્રદેશના રસ્તા પાણી પાણી થઈ ગયા છે. પરંતુ આ વરસાદ ખેડૂતો માટે અનુકૂળ સાબિત થઈ રહ્યો છે, જેમાં ધરતીપુત્રોમાં ખુશીની લહેર પ્રસરી છે. અવિરત વરસી રહેલા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને દમણમાં હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આજે સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીમાં 2.50 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સમગ્ર પંથકમાં મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે અને સારી વાત એ છે કે કોઈ જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા નથી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાકમાં સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી અને આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. તેથી લોકોને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. વરસાદના કારણે દમણમાં આવતા સહેલાણીઓને પણ મોજ પડી રહી છે. ધીમે ધીમે વરસતા વરસાદમાં લોકો રેનકોટ પહેરવો કે ન પહેરવો એની વિમાસણમાં મુકાયા છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે માર્ગોની આસપાસ અને દરિયા કિનારે સોળી કળાએ ખીલી ઉઠેલી પ્રકૃતિના સુંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પારડીમાં રખડતા ઢોરોને લઈ અકસ્માત, કોર્ટમાં ફરજ બજાવતા કર્મચારીનું મોત. ભેંસલાપાડ રોડ પર બાઇક સામે ઢોર આવી જતા સર્જાયો હતો અકસ્માત. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં રખડતા ઢોરોને લઈ ફરી અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બાઇક ચાલક એવા પારડી કોર્ટના કર્મચારીનું મોત નીપજવા પામ્યું છે. પારડી તાલુકાના પરિયાગામ વેલવાગઢ હરણફળિયા ખાતે રહેતા મયંકકુમાર પ્રવીણભાઈ પટેલ, ઉંમર વર્ષ 30, પોતાની Hero Splendor bike number GJ 15 AF 4383 ઉપર સવારી કરી પારડી સિવિલ કોર્ટમાંથી ક્લાર્કની ફરજ પૂર્ણ કર્યા બાદ પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સોમવારના રોજ સાંજે 7:30 વાગ્યે ભેંસલાપાડ પંખ ઓટો ગેરેજ પાસે રસ્તા ઉપર અચાનક જ રખડતા ઢોર આવી જતા બાઇક પરનો કાબુ ગુમાવી મૂકતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેઓ રોડ પર પટકાતા છાતીના ડાબા ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ બોલાવી મયંકને પારડીની મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેમની હાલત ગંભીર જણાવતા વધુ સારવાર માટે વલસાડની હિલ ફર્સ્ટ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જો કે સારવાર દરમિયાન જ રાત્રે તેમને મૃત જાહેર કર્યા હતા. મયંકના મૃત્યુથી પરિવારજનોમાં શોકનું મોજું ફેલાઈ ગયું છે. મયંક પટેલ પારડી સિવિલ કોર્ટમાં નોકરી કરતા હતા અને પરિવારનો એકમાત્ર આધાર હતા. હાલ પોલીસે અકસ્માત અંગે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. વાપીમાં ધૂળેટીના દિવસે પૈસા માંગવા બાબતે એક વ્યક્તિની હત્યા કરી ફરાર થયેલો આરોપી 10 વર્ષ બાદ બિહારથી ઝડપાયો. આરોપી ડ્રાઈવર તરીકે કામ કરી છુપાતો હતો. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે 10 વર્ષ જૂના હત્યા કેસના આરોપીને બિહારથી ઝડપી પાડ્યો છે. આરોપી વિશ્વજીત વીર બહાદુર સિંહ, ઉંમર વર્ષ 36, પટણા જિલ્લાના ફતુહા વિસ્તારમાંથી પકડાયો છે. વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના ઓપરેશન હન્ટ અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી. એલસીબી પીઆઈ ઉત્સવ બારોટની ટીમે 3 મહિના સુધી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની તપાસ કરી હતી. વર્ષ 2016માં ધૂળેટીના દિવસે વાપીમાં પૈસા માંગવા બાબતે થયેલા ઝઘડામાં વિજયભાઈ પટેલની ચપ્પુના ઘા વાગવાથી હત્યા થઈ હતી. આ કેસમાં મુખ્ય આરોપી સુધીર યાદવની ધરપકડ થઈ હતી. સહ આરોપી વિશ્વજીત વીરબહાદુર સિંહ ઘટના બાદ દમણથી બિહાર ભાગી ગયો હતો. તે ડ્રાઈવર તરીકે કામ કરીને છુપાતો હતો. આરોપી વિરુદ્ધ આઈપીસીની કલમ 302 સહિત વિવિધ કલમો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો હતો. એલસીબીની ટીમે આરોપીને પકડીને વાપી ટાઉન પોલીસ સ્ટેશને સોંપ્યો છે. આરોપી મૂળ બિહારના ભોજપુર જિલ્લાના દેવરિયા ગામનો વતની છે અને દમણમાં રહેતો હતો. વાપીની કેબીએસ કોલેજમાં એનએસએસ યુનિટના બેનર હેઠળ મૌખિક સ્વચ્છતા અને દાંતોની સારસંભાળ પર એક સેમિનારની સાથે દાંતોની તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં BJP general secretary Vapi notified Bimalbhai Chauhan અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારનો ઉદ્દેશ્ય મૌખિક સ્વાસ્થ્યના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને નિઃશુલ્ક દંત સલામતી પૂરી પાડવાનું હતું. આ સેમિનારમાં doctor Sonal Bansal, dental surgeon, Cap Dental Clinic દ્વારા સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. તેમના દ્વારા યોગ્ય સમજ તેમજ માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી.